મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આપણા હીરાપુરા ગામે આપણા કાલબટુક ભૈરવ દાદાનો જે હવન ચાલી રહ્યો હતો એ હવન અહીંયા પૂર્ણ થઈ ગયા બાદ મિત્રો, અમારા જે ગામજનો છે એ હવે અહીંયા મહાપ્રસાદ લઈ રહ્યા છે. લગભગ આજે 600થી 700 જેટલા હરિભક્તો અહીંયા પ્રસાદ લેવાના છે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણે અહીંયા જે આપણું પહેલું કાઉન્ટર છે તેના ઉપર અમારા જે યુવાન મિત્રો છે એ ખૂબ જ સુંદર સેવા બજાવી રહ્યા છે. મિક્સમાં છે, હીરાપુરા ગામમાં પણ થોડાક રહે છે અને થોડાક અમદાવાદથી પણ આવ્યા છે. એ વિરમગામથી હવે આવ્યા છે. અહીંયા આપણો બીજું જે કાઉન્ટર છે તેના ઉપર પણ આપણા યુવાન મિત્રો અહીંયા સેવા બજાવી રહ્યા છે. અને મિત્રો, જો પ્રસાદની વાત કરવી હોય તો પ્રસાદની અંદર લાડુનો પ્રસાદ છે, પૂરી છે, બટાકાનું શાક છે, ગોટા છે, ચટણી છે, કચુંબર છે અને દાળ ભાતનો પ્રસાદ અહીંયા અપાઈ રહ્યો છે. આ ત્રીજા કાઉન્ટર ઉપર આપણા યુવાન મિત્રો અને સાથે સાથે આપણા જે વડીલ છે એ પણ અહીંયા સેવા આપી રહ્યા છે.
પાછો આવવું પડે. ખાલી પડ્યું હે. ખાલી આ બધું.
જો મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા સાસની સેવામાં અમારા બે બાળકો અહીંયા સેવા આપી રહ્યા છે. એમાં અમારા એક મહેશભાઈનો પુત્ર છે અને અમારા દીપકભાઈનો આ પુત્ર, બંને અહીંયા ખૂબ જ સુંદર સેવા આપી રહ્યા છે. તેમને ખૂબ ખૂબ ધન્યવાદ છે. તો બોલો કાલ બટુક ભૈરવ દાદાની જય.